મહેસાણા જિલ્લાના દેવરાસણ ગામમાં રહેતા પ્રહલાદભાઈ પટેલ કે જેમણે પોતાના ખેતરમાં કપાસનું આગોતરું વાવેતર કર્યું છે, પરંતુ વરસાદ ખેંચાતા પ્રહલાદભાઈ પટેલ પોતાનો કપાસનો પાક બચાવવા ચિંતાતુર બન્યા છે. વરસાદી માહોલ બંધાવા છતાં વરસાદ પડતો નહીં હોવાથી હવે ખેડૂતોની ધીરજ ખૂટી રહી છે. અષાઢ મહિનાના 15 દિવસ વીતવા છતાં મેઘરાજાની મહેર નહીં થતા પ્રહલાદભાઈની જેમ મહેસાણા જિલ્લાના અનેક ખેડૂતોનો પાક સુકાઈ રહ્યો છે. કેનાલના પાણીના સહારે કરેલા વાવેતર પછી વરસાદ ખેંચાતા ખેડૂતો હવે પોતાના પાક બચાવવા પૂરતી વીજળીની માંગ કરી રહ્યા છે.
વરસાદ એક મહિનો લેટ છે, એના લીધે કોઈ કઠોળ, તેલીબિયા, જુવાર કોઈ વાવેતર થયું જ નથી વરસાદના. અને જે આ કપાસ વાયા એમાં પાણી નથી. બોરનું પાણી આવે પણ એ 8 કલાક લાઇટ, એમાં કોઈ ઠેકો નહીં. રાતે આપો, દિવસે તો પવાય નહીં, એટલે પાણી એમાંય આવતું નહીં કપાસમાં. એટલે શું કરવું?
મહેસાણા જિલ્લામાં અત્યાર સુધીમાં સરેરાશ 289 મિલીમીટર વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે વિજાપુર તાલુકામાં 88 મિલીમીટર, જ્યારે સૌથી ઓછો સતલાસણા તાલુકામાં 10 મિલીમીટર વરસાદ નોંધાયો છે. જ્યારે બેચરાજીમાં 28 મિલીમીટર, કડીમાં 38 મિલીમીટર, ખેરાલુમાં 27 મિલીમીટર, મહેસાણામાં 26 મિલીમીટર, વડનગરમાં 32 મિલીમીટર, વિસનગરમાં 24 મિલીમીટર અને ઊંઝામાં 16 મિલીમીટર વરસાદ નોંધાયો છે. મહેસાણા જિલ્લા ઉપરાંત ઉત્તર Gujarat માં પણ મેઘરાજાની મહેર થઈ નથી. તેથી ઉત્તર Gujarat ના કુલ 17 લાખ હેક્ટર વાવેતર વિસ્તારની સામે 2,09,000 હેક્ટરમાં ખરીફ પાકનું વાવેતર થયું છે. પરંતુ ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે ગુવાર, કપાસ અને મગફળીનું વાવેતર વધ્યું હોવાનો કૃષિ વિભાગે દાવો કર્યો છે.
ગઈ સાલે આ જ સમય દરમિયાનની વાત કરીએ તો લગભગ 1,76,000 વાવેતર હતું, જ્યારે ચાલુ સાલે લગભગ 2,10,000 હેક્ટરમાં વાવેતર થયું છે. એની પાછળનું મેં જે કારણ આપને કીધું કે એક તો જે વિજાપુર છે કે એની આજુબાજુ જે વાવેતર થયું એના કારણે થોડું વાવેતર વધ્યું છે. આ જ રીતે બનાસકાંઠાના અમુક તાલુકામાં જે થોડું ઘણું વાવેતર થયું છે એમાં વધ્યું છે. અને ખાસ કરીને મગફળી અને ગુવાર પાકમાં જે પ્રી Monsoon એટલે વહેલું વાવેતર કરવાનો જે ઉછાળો આવ્યો છે એના કારણે આમાં વાવેતર વધારો થયો છે.
ખેડૂતોના મતે ચાલુ વર્ષે વરસાદ એક મહિનો ખેંચાયો છે, પરંતુ કૃષિ વિભાગ હજી 15મી જુલાઈ સુધીમાં વરસાદને સમયસર ગણી રહ્યો છે. 15મી જુલાઈ પછી વરસાદ થાય તો પાક પદ્ધતિમાં ફેરફાર કરીને કપાસ, મગફળીના બદલે તેલીબિયા અને કઠોળ પાકના વાવેતર કરવાની કૃષિ વિભાગે ભલામણ કરી છે. જો કે 15મી જુલાઈ પછી વરસાદ ખેંચાય તો ખેડૂતોનું વરસ નિષ્ફળ જાય તેવી શક્યતા જોવાઈ રહી છે. કેમેરામેન અરવિંદ પ્રજાપતિ સાથે Suresh Vanol, VTV, Mehsana.